ગુજરાતમાં આરોપીને કોર્ટમાં રજૂ કર્યા વગર જ, રૂબરૂ રજૂ કર્યા વગર જ જેલમાંથી વીડિયો કોન્ફરન્સના માધ્યમથી રજૂ કરવાનો ગુજરાત પોલીસનો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે. ન્યાય શ્રુતિ પ્રોજેક્ટ હેઠળ વીડિયો કોન્ફરન્સના માધ્યમથી આરોપીને રજૂ કરવામાં આવે છે. આરોપી ભાગી જતા અટકાવવા માટે, જલ્દીથી કેસનો ઉકેલ લાવવા માટે આ જે પ્રોજેક્ટ મૂક્યો તે સફળ ગયો છે. ગુજરાતમાં વીડિયો કોન્ફરન્સના માધ્યમથી સાહીઠ ટકા કેસની સુનાવણી થઈ છે. ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયે આ સંદર્ભે માહિતી આપી.
ન્યાયશ્રુતિ એટલે આરોપી જે જેલમાં છે એ જેલમાં જ અલગ અલગ ક્યુબિકલ્સ બનાવવામાં આવ્યું છે અને એ ક્યુબિકલ્સમાં વીડિયો કોન્ફરન્સિંગની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એટલે હવે આરોપીને જેલથી બહાર કાઢવા માટેની જરૂર નહીં પડે. કોઈપણ કોર્ટમાં એમને રજૂ થવું હોય તો જે તે જેલમાં જે ક્યુબિકલ્સ છે, જે વીડિયો કોન્ફરન્સિંગની વ્યવસ્થા છે, એ વ્યવસ્થાના માધ્યમથી કોર્ટમાં રજૂ થાય. એના માટે દરેક જેલમાં અને દરેક કોર્ટમાં આ વીડિયો કોન્ફરન્સિંગની વ્યવસ્થા ગુજરાતમાં થઈ ગઈ છે.